ખાસ કરીને આ રાજકોટમાં ભૂંગળા બટેકા બહુ જ પોપ્યુલર છે, બહુ જ પ્રખ્યાત છે કે કાઠિયાવાડનો આ ટેસ્ટ છે. નમસ્કાર મિત્રો, welcome back to my YouTube channel. આજે આપ સૌ સમક્ષ હું બનાવવાની છું ભૂંગળા બટેકા અને ખાસ કરીને આ લસણિયા બટેકા ભૂંગળા જોડે બહુ મસ્ત મજાનો ટેસ્ટ આવે. અને ખાસ કરીને આપણે નાસ્તાની લારી ઉપર જતા હોય ને તો ભૂંગળા બટેકા વધારે હોય અને આપણે નાસ્તામાં ભૂંગળા બટેકા બહારના ખાતા હોય, પણ સ્પેશિયલ આજે હું ઘરના ભૂંગળા બટેકા બનાવવાની છું અને કઈ રીતે એ લસણિયા બટેકાનો વઘાર કરવાનો છે ને એ તમને બતાવો અને કઈ કઈ સામગ્રી લેશું એ આપણે જોઈ લઈએ. ચલો, તો સૌપ્રથમ આપણે ભૂંગળા બટેકા માટે આ કાચા લાંબા જે પીળા ભૂંગળા આવે ને એ આપણે લઈ લીધા છે, એને આપણે પછી તળવાના છે. ત્યારબાદ આપણે નોર્મલ જે શાકમાં મસાલા યુઝ કરીએ એ જ મસાલા આપણે લેવાના છે. અને સ્પેશિયલ આ બટેટા એટલે લસણિયા બટેકા કહેવાય ને, એટલે આપણે લસણની સ્પેશિયલ ચટણી તૈયાર કરીને રાખી છે, લસણની પેસ્ટવાળી. અને જે નાની સાઇઝના આપણે બટાકા આવે ને એ બટાકા આપણે લઈ બાફી છોલી અને રેડી કરીને રાખ્યા છે. એટલે સૌપ્રથમ ડાયરેક્ટ હવે આપણે વઘાર કરવાનો છે આ લસણિયા બટેકાનો. તો સૌપ્રથમ આપણે જે બટાકા બાફીને રેડી કરી રાખ્યા હતા એને આપણે તેલમાં એક મિનિટ સુધી આપણે ફ્રાય કરી લેવાના છે. આવી રીતે વન બાય વન નાખી અને મિનિમમ તમે એકથી બે મિનિટ જ આ રીતે તેલમાં ફટાફટ ફ્રાય કરી અને ફટાફટ હલાવી અને એક જ મિનિટમાં તમારે લઈ લેવાના છે. આ રીતે હળવા હાથે હલાવી કે તમારા બટેકા છે ને ભંગાય નહીં એ રીતે આ રીતે હલાવતા જવાનું છે અને બટેકા સરસ મજાના ફ્રાય કરી લેવાના છે અંદર. અને ત્યારબાદ ઉપર આખું તેલ આવી જાય, ગરમ જ તેલ હતું એટલે હવે આપણે ફટાફટ કાઢી લેવાના છે. તો સૌપ્રથમ આપણે તેલમાં રાઈ અને જીરાનો વઘાર કરવાનો છે. આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે આ રાઈ જીરાનો વઘાર કરી અને આપણે નોર્મલ શાકમાં જે હિંગ નાખતા હોય હિંગ નાખી દેવાની છે. ત્યારબાદ આપણે તરત જ આ જેવું જીરું તતડે ને એટલે લસણની ચટણી આપણે સ્પેશિયલ જે ઘરે બનાવતા હોય એ આપણે જેટલી તીખાશ આપી ને એ મુજબ તેલમાં નાખી દેવાની. અને પછી તેલમાં સરસ મજાનું મિક્સ એકદમ મસાલા ચડાય ને એ રીતે હલાવી દેવાનું. અને ચટણી નાખ્યા બાદ તરત જ આપણે એમાં ધાણા જીરું, હળદર અને ગરમ મસાલો એ ત્રણ વસ્તુ એડ કરી નાખવાની. બસ આ રીતે મિક્સ કરી અને હલાવી દેવાનું છે. આ લસણિયા બટેકાનો વઘાર સ્પેશિયલ લસણની ચટણીનો. ત્યારબાદ આપણે સ્વાદ અનુસાર મીઠું, તમે બટાકા બાફવામાં નાખ્યું હોય તો એ મુજબ નાખો, મેં નહોતું નાખ્યું એટલે મેં ડાયરેક્ટ આમાં મસાલામાં જ મીઠું એડ કર્યું છે. આ રીતે લસણિયા બટાકાનો વઘાર કરી અને તરત જ મસાલા રેડી થઈ ગયા હોય ને એટલે આપણે તરત જ આ બટેકા જે ફ્રાય કર્યા છે ને એ નાખી દેવાના.
અને પછી હળવા હાથે હલાવવાના છે, બટેકા તમારા ભંગાય નહીં એ રીતે. સ્પેશિયલ લસણિયા બટેકાનો વઘાર. અને આપણે તેલમાં ફ્રાય કર્યા છે ને એટલે બહુ ટાઈમ સુધી આને ગેસ પર નથી રાખવાના, ફટાફટ વઘાર થઈ જાય ને એટલે નાખી અને ફટાફટ પાછું હલાવી મિક્સ કરી અને તરત જ લઈ લેવાના છે. કાંઈ રાંધવાની આમાં કંઈ પ્રોસેસ આવતી જ નથી, કેમ કે આપણે બટેકા બાફીને રેડી હોય છે એટલા માટે. અને આખા બટેકા સ્પેશિયલ લસણિયા બટેકા. આ લસણિયા બટેકા આપણે રાત્રિના ભોજનમાં, સવારના નાસ્તામાં, બપોરના તમે એની ટાઈમ ખાઈ શકો છો. તો આપણા લસણિયા બટેકાનો વઘાર મસ્ત મજાનો થઈ ગયો છે કે સુગંધ આવે છે. તો ચલો હવે ઉપરથી આપણે ધાણા નાખી દઈએ. તો આપણા લસણિયા બટેકા રેડી છે, તમે આને હવે ખાઈ શકો છો. અને લસણિયા બટેકા જોડે જે મેં કાચા ભૂંગળા તમને બતાવ્યા એ ભૂંગળા પણ આપણે તળી અને રેડી કરી નાખ્યા છે. આ રીતે મેં છાપામાં રાખ્યા છે કે તમારું સાઈડમાં જો થોડું આમાં ભૂંગળામાં આપણે છે ને નોર્મલ તેલ રહી જતું હોય તો એકદમ આ તેલ ચૂસાઈ જાય ને એના માટે મેં છાપું લીધું છે ને છાપામાં નાખ્યા છે, એટલે સરસ મજાના તમારા ભૂંગળામાં કાંઈ તેલ ના રહે એટલે ખાવાની પણ મજા આવે. તો આ રીતે આપણા તૈયાર છે ભૂંગળા બટેકા. તો આપણા ભૂંગળા બટેકા ચલો આજે ટેસ્ટ કરી લઈએ. પહેલાં તો લઈ લઈએ આપણે ભૂંગળા બટેકા. સરસ મજાના જો આ રીતે છે ને આપણે આમ દબાવી અને આ રીતે તમે ખાઈ શકો છો. તો રાજકોટના ફેમસ ભૂંગળા બટેકા રેડી છે. બહુ મસ્ત મજાની રેસીપી છે, એકવાર ઘરે જરૂરથી ટ્રાય કરજો. જો આ રેસીપીનો વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ પહેલાં તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આહિર પહેલાં જય શ્રી કૃષ્ણ.